ચાલો, આજે વાર્તા સાંભળવી છે ને તમારે બધાયને? તો આપણી વાર્તાનું નામ છે ખુલ્લું પાંજરું. એક હતો હોલો અને એક હતી હોલી. હોલો રોજ રાજાને ઘેર ચણવા જાય. રાજા હતા ને, એની ઘરે હોલો રોજ ચણવા જાય. હોલી ના પાડે હો. ઈ કે રાજાનો કુંવર લાયકો છે અને તે તને કોઈ વાર પકડી ને રમાડવાની ઈચ્છા કરશે તો રાજા તને પકડીને પાંજરામાં પૂરી દે. હોલી રોજ ઓલાને એમ કે કે તું રાજાના ઘરે જામાં, રાજા તને જો એનો છોકરો લાયકો છે કુંવર, રાજકુંવર, જો એને એમ કે મારે ઓલાથી રમવું છે તો તને પકડીને પાંજરામાં પૂરી દે ઈ કે, તું ત્યાં જામા ઈ કે. તો ઓલો કે રાજાનો કુંવર તો હજી નાનો છે, એ મને પકડી શકે નહીં, મને પકડવા આવશે તો હું ઉડી જઈશ. ઓલાએ ઓલીને એવી રીતે કીધું. એક વખત એવું થયું કે ઓલો તો રાજાને ઘેર ચણવા ગયો. રાજાના કુંવરની નજર પડી ઓલા ઉપર. એને તો કજિયો કર્યો, જીદ કરી કે મારે આ ઓલો જોઈ, મારે ઓલો જોઈ. એટલે રાજાએ એના સૈનિકોને કીધું, જાઓ, ઓલો હોલો ચણે છે ને એને પકડી આવો. રાજાના સૈનિકો જઈ ઓલાને પકડી અને પાંજરામાં પૂરી દીધો અને જમવા બેઠા. ઓલી તો ઘરે રાહ જુએ કે હજી ઓલો ના આવ્યો, હજી ઓલો ના આવ્યો. કેટલી વાર થઈ, 12 વાગ્યા, 12:30 થયા, તોય ઓલો જમવા આવ્યો નહીં. એટલે ઓલી એને બોલાવા ગઈ તો જોયું કે ઓલાને તો પાંજરામાં પૂરી દીધો છે. ઓલીએ જોયું કે ઓલો તો પાંજરામાં પુરાઈ ગયો. તો ઓલી કે, ઓલા રે હોલા, સુણપતિ ભોલા, હું તને વારતી કેટલું પોકારતી, રાજાના કુંવર લાડકો, ખુલી ન થા ફાળકો, જીદ કરશે જબરી, કેદ પડશે કપરી. આવી રીતે ઓલી ત્યાં જઈને બોલી કે હું તને ના પાડતી હતી ઓલા કે તું રાજાના બંગલે ચણવા જામાં, આ જો એનો રાજકુંવર કંઈક જીદ કરશે ને તો તને પકડીને પાંજરે પૂરી દેશે. જો તને પૂરી દીધો ને પાંજરે. તો ઓલો શું કહે છે? હોલી રે હોલી, ચિંતા કરમાં ભોલી, તું ઘરે જા ને છોકરાને સંભાળ. તું આપણી ઘરે જા, તું મારી વ્યાધિ ઉપાધિ કરમાં, તું ઘરે જઈને છોકરાઓને સંભાળ. અને જોયું તો કુંવર રોવા માંડ્યો. કુંવર રોવા માંડ્યો ને એટલે ઓલાએ એને ઓલાને કીધું, હું તને નહીં દઉં, મારે તારી હારે રમવું.
દીકરો કુંવર, રાજાના દીકરાને શું કહેવાય? કુંવર કહેવાય. તો એ કે મારે તો ઓલા તારી સાથે રમવું. થોડીક વાર થઈ તોય ઓલો ઘેર ન આવ્યો. ઓલી કે હજી ના આવ્યો? એ કે આ ક્યારે આવશે ઓલો? એ કે પાછી બોલાવા ગઈ તો પાછું એણે કીધું, ઓલા રે ઓલા, સુણપતિ બોલા, હું તને વારતી કેટલું પોકારતી, રાજાનો કુંવર લાડકો, ફૂલી નથા ફાડકો, જીદ કરશે જબરીને કેદ પડશે કપરી. જો તને પકડો નહીં કે હું તને કહેતી હતી, સમજાવતી હતી કે તું રાજાના મહેલમાં ન જા, ન જા. પાછો ઓલો બોલ્યો, ઓલી રે ઓલી, ચિંતા કરમાં ભોલી, તું ઘરે જા ને છોકરા સંભાળને, તું શાંતિથી ઘરે વહી જા, હું મારી રીતે ઘરે પૂગી જઈશ, તું ચિંતા કરમાં કે. રાજાનો કુંવર કે હું તને નહીં જવા દઉં. ઓલાને કહે છે કે ભલે કે તને ઓલી બોલાવા આવી, હું તને તારી ઘરે જવા દઈશ નહીં. રાજાનો કુંવર તો ઓલાનું પાંજરું લઈને રાજમહેલમાં દોડવા માંડ્યો. વળી ઓલી ઓલાને બોલાવવા આવે છે. પાછી બોલે છે, ઓલા રે હોલા, સુરપતિ ભોલા, હું તને વારતી કેટલું પોકારતી, રાજાનો કુંવર લાટકો, ફૂલી નથા ફાડકો, જીદ કરશે જબરી અને કેદ પડશે કપરી. ત્યાં તો રાજમહેલની અટારી ઉપર બેઠો બેઠો ઓલો બોલ્યો, હોલી રે હોલી, ચિંતા કરમાં ભોલી, તું ઘરે જા ને છોકરા સંભાળ ને. ઓલાને અટારી ઉપર બોલતો જોઈ રાજાના કુંવરને નવાઈ લાગી. તેણે પાંજરામાં જોયું તો પાંજરાનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો. એટલે જેવો જ કુંવર રાજમહેલમાં લઈને જાય છે ને પાંજરું, ત્યાં ઓલો દરવાજો ખુલ્લો રહી ગયો હતો પાંજરાનો અને એમાંથી નીકળી ગયો. અને ઉપર અગાશી હતી ને, ત્યાં પારી હોય ને એને અટારી કહેવાય, ત્યાં જઈને બેસી ગયો. કુંવરને તેની ભૂલ સંભળાણી કે સમજાણી કે પાંજરાનો દરવાજો તો ખુલ્લો હતો, છતાં ઓલો પહેલા કેમ નહીં ઉડ્યો હોય? રાજાના કુંવરે વિચાર્યું કે પાંજરાનો દરવાજો ખુલ્લો હતો તો પેલા ઓલી બોલાવા આવતી હતી, તો ઓલો કેમ એ દરવાજો ખોલીને ઉડીને ન ભાગ્યો? ઈ કે કુંવરે હોલાને આનું કારણ પૂછ્યું એટલે હોલાએ જવાબ દીધો કે રાજકુંવર, તું મારી સાથે રમવા માંગતો હતો એટલે હું ન ઉડ્યો, પણ તારા બાપુજીને તું જેમ નાનો રાજકુમાર છે ને એમ મારે પણ નાના નાના બચ્ચા છે. ઈ પણ રૂપકડા મારા બચ્ચા મારી રાહ જોતા હતા, ઈ મારા વગર જમતા ન હોય કે. એમણે પણ એની મા પાસે જીદ પકડી કે પપ્પાને જલ્દી બોલાઈ આવો, પપ્પાને જલ્દી બોલાઈ આવો. એટલે મારી પત્ની હોલી મને કેટલી બે વાર ત્રણ વાર બોલાવા આવી, પણ હું ન નીકળ્યો. પણ હોલીએ કીધું કે બચ્ચા રોવે છે, હવે તો તમે જલ્દી ઘરે આવો. એટલે પછી કે હું આટલું મારા બાપુજી આવશે તો જ અમે ખાશું. પછી મારા બચ્ચાએ તો જીદ પકડી કે મારા બાપુજી આવશે, મારા પપ્પા આવશે તો જ અમે ખાશું, મારા બચ્ચા જમે નહીં તો મારે શું કરવું? પછી મારે તો ઉડવું જ પડે ને. ઈ કે આટલું સાંભળ્યું ને ત્યાં તો રાજકુંવર ખુશ ખુશ થઈ ગયો. એણે ઓલાને કહ્યું, ઓલાભાઈ, તમે તમારા નાના બચ્ચાને મારી સાથે રમવા મોકલજો અને હું તેમને જવા દઈશ. જો તમારા બચ્ચા મારી સાથે રમવા આવશે ને રોજ, તો હું બધાને કાયમ જમાડીશ. તમારા બચ્ચા નાના નાના છે ને, એને રોજ તમે અહીં લઈને આવજો, અમે બધા ભેગા રમશું, રાજકુંવર કે. અને પછી હું એને રોજ અહીં ચણવા માટે દાણા ને બધું આપીશ, પીવાને પાણી ને બધું આપીશ ઈ કે. અને પછી તમે તમારા બચ્ચાને હું અમે રમી લઈને પછી તમે તમારે ઘરે લઈ જાજો. ઓલાએ રાજકુંવરને વચન આપતા કહ્યું, હું કાલે મારા બચ્ચાને જરૂરથી રમવા મોકલીશ. આ સાંભળ્યું ને આ તો રાજકુંવર રાજીના રેડ થઈ ગયો, મજા પડી ગઈ. હાલો, મારી હારે તો કાયમી કે બચ્ચા રમવા આવશે ને કે. રાજકુંવરને હસતો જોઈ રાજાએ પૂછ્યું, કેમ બેટા આટલો આનંદમાં આવી ગયો? રાજકુંવર કહે, હવે હું ઓલાભાઈના બચ્ચા સાથે રોજ રમીશ. આવી રીતે ઓલાભાઈના અને રાજકુંવરને બંનેને દોસ્તી થઈ ગઈ અને ઓલાભાઈ પાંજરામાંથી છૂટી ગયા. વાર્તા તમને સમજાણી કે જ્યારે ઓલો છે એ પાંજરું ખુલ્લું હતું તોય પેલા ઉડ્યો નહીં. એ કે રાજકુંવર ભલે ને રાજી થઈને રમે, પણ જ્યારે ઓલીએ કીધું કે બચ્ચા જમતા નથી, તો પોતાના બચ્ચા માટે થઈને પોતે પાંજરામાં, ખુલ્લું પાંજરું હતું એમાંથી ઓલો ઉડી જાય છે. અને પછી રાજકુંવર એને પૂછે છે તો એને સરસ મજાનો જવાબ આપે છે. વાર્તા તમને ગમી? આપણે આજે વાર્તા સાંભળીએ ને એ પાછી યાદ રાખી અને આપણે પણ કહેવાની વાર્તા ક્લાસમાં બધાને, બરાબર? હું તમને જે વાર્તા કરું છું ને તમારે પણ ક્લાસમાં પાછી બોલવાની, યાદ રાખવાની, બરાબર?